અમદાવાદ શહેરમાં જમાલપુર ખાતે આવેલા જૈન આચાર્ય શ્રી સિદ્ધિ સુરીશ્વર મહારાજ સાહેબના સમાધિ સ્થળનો જીર્ણોદ્ધાર સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જૈન આચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજ અને નરરત્ન સુરીશ્વર મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં હજારો જૈન શ્રાવકોની ઉપસ્થિતિમાં સમાધિ સ્થળ ખાતે ધ્વજદંડ અને કળશ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આજથી 170 વર્ષ પૂર્વે સિદ્ધ જૈન આચાર્ય સિદ્ધિ સુરીશ્વર મહારાજ સાહેબે અહીં સમાધિ લીધી હતી.
70 વર્ષ પહેલાં અહીંયા 10 બાય 10માં બાપજી મહારાજની આ સમાધિ હતી, જેને આજે જીર્ણોદ્ધાર સ્વરૂપે ખૂબ જ સરસ દેવાલય તરીકે બનાવી દેવામાં આવી છે અને ટ્રસ્ટ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર સુવિધાઓ સાથે લોકો અહીંયા દર્શન કરી શકે તેમજ અદ્ભુત લાઇટિંગ અને આગળ જતાં અહીંયા દાદાની સરસ મજાની સ્તવનાવલી ચાલતી રહેશે એવા આશય સાથે ટ્રસ્ટ દ્વારા આનું પૂર્ણ નિર્માણ કરવામાં આવ્યું છે.
જૈન ધર્મમાં એ સંદેશો આપવામાં આવ્યો કે જ્યારે તમને આવા ગુરુ ભગવંતોના આશીર્વાદ મળે છે ત્યારે તમારા દરેક કાર્યો ખૂબ સુંદર રીતે સિદ્ધ થઈ જાય છે અને તમે તમારા આત્માનું સુંદર રીતે કલ્યાણ કરો એવા સુંદર આશીર્વાદ ગુરુ ભગવંતો દ્વારા મળ્યા છે.